બોલ્યું છે, કોઈ બહુ ખરાબ ગાળ બોલ્યું છે ને આમાં રેકોર્ડિંગ છે.
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નથી ઉખાડી શકતી.
ભાઈ નહીં, ફોજદારી મેટર નથી, ચોખીન ચટ વાત છે.
અનાજ ચોરો એવું કહે છે.
પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોરે ગાળ બોલે છે, તમારા પાવર નીચે બોલે છે. અથવા ભાઈ કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાવી દો.
હા,
મુદ્દો ડાયવર્ટ થાય છે.
ચલો, કોઈ પબ્લિક થી ગાળ બોલાઈ ગઈ છે ભાઈ, ફોજદારી મેટર નથી, ફોજદારી મેટર નથી
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી?
ભાઈ, ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય એને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને તપાસનો વિષય છે.
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગાળ કોણ બોલ્યું તું? આજે ભાઈ કોઈનો પાવર નહીં છે. ભાઈ બોલો બોલો, ભાઈ ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
અનાજ ચોરો ગાળું બોલે છે.
તમારું કામ છે અત્યારે ગાળ બોલવાળા.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
હા, બિલકુલ પકડાઈ શકે જ્યારે ફોજદારી મેટર બને ત્યારે.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
ફોજદારી મેટર બને તો પકડાઈ શકે.
આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે?
રીલ્સ બનાવો, રીલ્સ, રીલ્સ બનાવો.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોર
અનાજ ચોરો ગાળું ક્યાં છે? અનાજ ચોરો ક્યાં? અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
ગાળ તો તમારામાંથી કોક બોલે.
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
હા,
અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરોને. અનાજ ચોરો પકડાતા નથી.
હાલો ભાઈ, વડીલો બે જાઓ, બે જાઓ.
સિંગમગીરી કરે આમ.
હા, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
એમ નહીં, એમ નહીં,
બે જાઓ ભાઈ. હા,
કોઈ નથી બોલ્યું ભાઈ ગાળ, એને બનાવટી કર્યું છે, કોઈ ગાળ બોલ્યું નથી.
સાંભળો, જનતાને નહીં, એ તો ઉપજાવેલું.
હા, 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 ગાડ શું કામ બોલે?
કોઈ ગાળ શું કામ બોલે? અમે ક્યાં ચોરી કરી અમારે ગાળ બોલે? પણ આ તો ઊંધું ઉપાડવાની વાત, મુદ્દો ડાયવર્ટ કરવાની વાત.
હા, હા, હા,
પ્રૂફ નથી તો એ કે એને પકડી લેશું.
ગાળ કોણ બોલ્યું?
બોલો,
બુટલેગરો પકડવાની હિંમત નથી. ગાળ કોણ બોલ્યું? બુટલેગર બોલે છે. વિસાવદરની જનતાનું અનાજ જેને ચોરી કર્યું એ અનાજ માફિયા ગાળું બોલે છે કે વિસાવદર પોલીસ અમારે કાંઈ નથી કરી.
હા, સાચી વાત છે.
જાઓ પકડો, ચેલેન્જ આપી એને.
મુદ્દો ભટકાવવાની વાત છે.
ભાઈ બે જાઓ, શાંતિ
બેસી જા, બેસી જાઓ.
ચાલુ રાખજો.
ચાલુ ચાલુ ચાલુ.
આવું હું હોય, ઓલી કોર વહી જા ફરી ઊભો રે પાસે.
સાંભળો, સાંભળો.
અનાજ ચોરી કરવી એ ગુનો
હા,
નો હોય ભાત પાસે ઊભો રે, ઓલી કોરી વહી જતા.
અનાજ ચોરી ગુનો નથી, અમારે કઈ કરવાનું નથી. તમે અહીંયા આવ્યા એ ગુનો છે. અનાજ ચોરી ગુનો નથી. હવા જોવો આમ.
મામલતદાર ભાગવાન કોશિશ કરે જોવું છું.
બધા બેહો ને યાર, પાવર
બેહો બેહો બેહો, તમને નિરંતરથી કહે છે બેહો એમ. બે જાઓ, બેસી જાઓ. હા ભાઈ, સાચી વાત છે, એ બરોબર.
ભાઈ આપણે બેહી જાવ નકર ઘરે.
હા ભાઈ,
હરેશભાઈ જાતા નહીં. મામલતદાર ને કયો આવી આવે સાહેબ, આવી આવો.
હા બસ, હા બસ, એ કયો.
ના પછી ઓલા મેડમ ને કે ગુંડાગીરી લાગે.
પછી ઊંધું ઉપાડશે પાછું.
તાકી લેવાય.
બોલો બોલો મામા, વિસાવદર સૌ? હા હા, રવિવારે ફ્રી હો મામા. હા હા, પાકું પાકું. ના ના, પાકું પાકું મામા. હા હા, કઈ વાંધો નહીં. ના ના, વેલા વેલા. હા મયુરભાઈ,
રસ્તો કરો ભાઈ સાહેબ. પ્લીઝ બધા હેઠે બેસી જાઓ.
એમ મન ટીકો ફોન કાપી દે તો ઘડીક ફોન કાપી દે,
હા બસ, હા એ બરોબર.
ભલે ને આવે.
હા, અવાજ નહીં કરતા નહીં.
કાંઈ વાંધો, હવાર સુધી બેઠા છે, આપણે કઈ ઉતાવળ નથી. બરોબર, તમારે કામ છે તો હું 2 દિવસ બેહીશ અહીંયા, મારે ક્યાં ઉતાવળ? હું અઠવાડિયું બેહીશ, હું અઠવાડિયું બેહીશ અહીંયા. અઠવાડિયું અહીંયા જ બેહવાનું છે, કેમ કે તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી. તમે બધા મળેલા છો, તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી. આમ જનતાનું કાર્ડ કેન્સલ કરવું હોય ને કૂપન, ત્યાં તમે કોઈ તપાસ નથી કરતા, ગચ લઈને કેન્સલ કરી નાખો છો. સાંભળો ખરી, ગરીબ માણસનું કૂપન ખચ કરતું કેન્સલ કરી નાખો.
હા સાચી વાત.
અને માફિયાઓની વાત આવી તો કે તપાસ કરીશું. ગરીબ માણસના 4 કિલો ચોખા મળતા ને છીનવી લો છો તમે. અને માફિયાની વાત આવી, તમે બધા એટલા બધા લાચાર કેમ છો?
બરોબર છે, પણ પૂરતા પુરાવા અમે તપાસ કરાવી.
તમે અવડા મોટા, તમે બધા એટલા લાચાર કેમ છો એવડા ગુંડા સામે?
બરાબર છે ભાઈ, અમારે કલેક્ટર સાહેબ હુકમ કરશે, અધિકૃત કર્યા પછી અમે ફરિયાદ દાખલ કરશું.
એ ભાઈ, હે હા,
તમે આ બાજુ આવો ભાઈ.
કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત મોકલશું, એ દરખાસ્તના સાહેબ હુકમ કરશે, હુકમ આધારે અમે પોલીસ દરખાસ્ત કરશું.
તો થઈ રહ્યું, 20 વર્ષ લાગશે આને.
અઠવાડિયાની મુદત આપો, અમે દરખાસ્ત કલેક્ટર સાહેબને મોકલી દઈએ.
આ કાકાએ ભાઈ બતાવો, ઊભા રહો. એ ભાઈ વચ્ચે ન બોલો.
છે ઉભા રહ્યો, શાંતિથી શાંતિથી.
કાકાને બતાવો, આ ઊભા રહો. આ કાકાએ આ કર્યો,
હા, ગાડીઓ કાકા
કાકાને પૂછો, મને ઓળખે છે કાકા?
ઊભા રહો, એ વાત નથી, બીજી વાત છે.
બેજો બેજો.
કોઈ પણ દુકાનદાર પોતે રાજીનામું આપવાનો, રાજીનામું પત્ર આપે અથવા ચાર્જ છોડવા માટેની અરજી આપે, એનો નિકાલ કાયદા પ્રમાણે કેટલા મહિનામાં કરવાનો હોય? નિયમ પ્રમાણે
તો બે મહિનામાં નિકાલ કરશે.
બરાબર. મહિના સુધી જો નિકાલ ન થાય તો શું માની લેવામાં આવે?
આપોઆપ રાજીનામું મંજૂર થઈ ગયું.
મંજૂર કરી લેવામાં આવે.
દાદા,
બે વર્ષથી તમને અનાજ મળ્યું? મેસેજ બધા અનાજ આજ જો આ ફરિયાદ અહીં બેઠા. બીજા કોણ કોણ છે?
કોણ છે?
આ રહ્યા. અનાજ મળ્યું તમને?
આમાં ખાંડો ને
મેસેજ આવી ગયો, અનાજ નથી મળ્યું ને?
તો કઈ દુકાન છે તમારી? હા બસ, તો એમાં હમણાં તમારા જવાબ છે ને એ અમારી ટીમ બનાવી છે જેમ તેમ એ મુજબ બધાના લેવાઈ જશે.
આ બધાને મેસેજ આવ્યા છે, અનાજ કોઈ નથી મળ્યું.
બરાબર છે, એ જે રજૂઆત હશે એ મુજબ બધાના સ્ટેટમેન્ટ લેવાઈ જશે.
એમ નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા?
નહીં, અમે પૂરતા પુરાવા
અને અમારી સામે ડોળા કાઢો હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા માટેના પૂરતા
આમ જનતા અમે ડોળા કાઢો આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કે થી કઈ થાય એમ નથી, એક કે ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. શરમ આવી જોઈએ સાહેબ, મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું. ગરીબ જનતાને એક મા બેન દીકરી ટિફિન લઈને જઈને મજૂરી કરે.
જેને માલ નથી મળ્યો,
સાંભળો બધા,
જેને માલ નથી મળ્યો, જેની રજૂઆત હશે એને દવા કરશે, એની
હું રજૂઆત કરવાની હવે સાહેબ, હું રજૂઆત કરવાની, હું રજૂઆત કરવાની.
આજની ઉધી કરી.
પીઆઈ સાહેબ, આપણાથી એફઆઈઆર થાય એમ છે?
કાયદાકી જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો અમે જો જેના જેના જે ગામમાંથી
ડાયરેક્ટ એફઆઈઆર થાય.
એવું છે તો તમે લાચાર છો ને માફિયા સામે?
આવ્યા છે
લાચાર નથી.
તમારા નથી થાય એમ ને?
ફરિયાદ
તમારાથી માફિયા સામે કઈ કામ નથી થાય એમ કહી દો ને ભાઈ. કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે છે કીધું સાહેબે કીધું પ્રમાણે પુરવઠાનો વિષય છે.
અરે સાહેબ કેમ વાલતો સાહેબ પકડે માફિયાને. આ બધાને મેસેજ આવ્યા છે, આ
એની જવાબ લઈ લે.
ભાઈ બધા સાંભળો.
બધાને મેસેજ આવ્યા, અનાજ ન થયું અને તમે કાયદો શીખવાડો છો.
એ વાત સાચી, પણ રજૂઆત લેખિત કરે ત્યારે થાય ને આગળ.
લેખિતમાં જોઈ અને અમે જવાબ
માફિયા લેખિતમાં કઈ લઈ ગયા અનાજ?
ના, પણ
તમને લેખિત જાણ કરીને લઈ ગયા?
જે હશે અમે લખાઈ લઈએ.
માફિયા વગર લેખિતમાં અનાજ લઈ ગયા અને હવે ફરિયાદ આવી તો તમે કે બધું હું તપાસ કરું, આ કરું, તે કરું.
પુરવઠાનો વિષય છે, એ લોકો અમને ફરિયાદ કરશે ને અમે તરત લઈ લેશું.
એ બધી જે મેટર મુજબ અમે સાહેબને દરખાસ્ત કરશું, પછી અમને અધિકૃત કરશે જે જે છે એમાં.
અમે એ માટે જ છે ભાઈ, બરાબર.
તમે અનધિકૃત માણસ છો.
કલેક્ટર સાહેબ ઓથોરાઇઝ કરે છે અમને,
અરે મામલતદાર પોતે ઓથોરાઇઝ છે મારા સાહેબ, હું જાણું છું.
બરાબર છે, પણ પૂરતા પુરાવા મેળવી અમે દરખાસ્ત કરી પછી અમે આગળ વધીએ છીએ. અમે બહાર
ધારાસભ્ય શ્રીએ મને
પુરવઠા અધિકારી આવું બોલે છે, બહુ કહેવાય.
નથી પાડતા,
પુરવઠા અધિકારી
પહેલા કીધેલું છે,
કાયદેસરની કાર્યવાહી કરશું.
સમય લાગશે.
કીધું ભાઈ, તમે પુરવઠામાં જાઓ, ત્યાંથી એ હુકમ આવશે એટલે અમે ફરિયાદ લેવા તૈયાર છે. એટલે અમારો વિષય નથી તો ખોટો પોલીસને પ્રેશર ન કરો.
હવે સાંભળો, એક નહીં, એક મિનિટ ઉભા રહો. પોલીસ એમ કીધું કે પુરવઠા પાસે જાઓ, ઓર્ડર લઈને આવો, એફઆઈઆર કરો. પુરવઠા પાસે, એક મિનિટ, હા, કઈ કહેવાનું હા, સાંભળો.
તપાસ એ લોકો કરે. તપાસ એ કરી સબમિટ કરે પછી અમે
સિક્વન્સ ઓફ ઇવેન્ટ ને સાંભળો. પોલીસે પુરવઠા નાયબ મામલતદાર પાસે મોકલ્યા કે ઈ તપાસ.
પોલીસે નથી મોકલી, આ લોકો ત્યાં જ જવું પડે, અમે એને સમજ કરી.
હા, પણ સમજ તો તમે તો સમજ તો કરી.
હા, એ લોકો ત્યાં જ જવાનું.
પોલીસ સ્ટેશનને નહોતી ખબર એટલે આમ જનતા આવી. તમે સમજ કરી કે પુરવઠા નાયબ મામલતદાર પાસે જાઓ, પુરવઠા નાયબ મામલતદાર કે મામલતદાર પાસે જાઓ. આ એવા મામલતદાર એ કે કલેક્ટરને દરખાસ્ત મોકલી. હવે એક મિનિટ, હવે કલેક્ટરને મળશો કે મંત્રીને મળો, મંત્રીને મળો, મુખ્યમંત્રીને મળો. ગરીબના પેટના 4 કિલો ચોખા ખવાઈ ગયા. તમને સહેજે લાજ શરમ છે બધા?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે.
તપાસ
ડાયરેક્ટ કોઈ
પોલીસ કેવા આરોપી પકડે હું જાણું નહીં, નોકરી કરી છે.
નથી મળ્યું એના બધા જવાબ
રહેવા દો ને, બધું રીલો આગળની કોઈ વાત આ બધા સાહેબ બેઠા.
આટલું મળ્યું, આટલું.
સારી તપાસ હશે તો કોઈને મળ્યું જ હશે ને.
સાહેબ, કયા કેસમાં સારી તપાસ થઈ?
દાદા ખુદ એમ કે છે કે લઈ ગયા એમ ચોરી કરી.
એવું નથી. જે મેન મુદ્દો છે
મેન મુદ્દો અનાજ ચોરીનો છે. મેન મુદ્દો અનાજ સાહેબ, આપણે MN સાહેબ.
અમને જે ઇસ્યુ કર્યું છે માલ તો તમારા કોમ્પ્યુટરમાંથી નીકળ્યો છે ને, તમે કોમ્પ્યુટર જોઈ લ્યો આખું.
હા.
એટલે કે તમારે હું માલ ગયો છે ઈ. અમારે ઉપલામાં પણ ક્યાં જવું છે?
હા,
અમારે ત્યાં
હા, બરોબર.
ચાપ દબાવો એટલે તરત આવે.
સાંભળો, સાંભળો.
દુકાને જાય એટલે અંગૂઠો આપે, પછી દુકાનેથી માલ લઈને આવે, એ રીતે સિસ્ટમ છે. હવે તમારા મેસેજ આવ્યો ને દુકાને તમે ગયા જ નથી, મને લખાવો તો ખ્યાલ આવે ને કે ભાઈ હું દુકાને હતો તો મારા મેસેજ આવી ગયો.
પુરવઠાની વેબસાઇટમાંથી નીકળ્યો ને
અરે દુકાને જાય ને દુકાને તમે કોઈ વ્યક્તિ માલ લેવા જાય,
ગોપાલભાઈ, એને સમજાવો, એક વાર અંગૂઠો દીધો ને એક મહિના 2 મહિનાનું ભેગું લેવાય, એને સમજાવો.
સાંભળો, એ ભાઈ સાંભળો.
એક મહિનાનો અંગૂઠો લઈને 2 મહિનાનું ખાઈ જાય છે.
એમ વાત.
ઈ કઈ કર્યું કઈ?
છે એ અમે જોઈને જેનો જેનો રજૂઆત હશે એ તપાસમાં તમે લખાઈ દીધો તમને આટલો
આખા તાલુકાની છે રજૂઆત, તમે કેટલા પાસે જાઓ? આખા તાલુકાની છે.
હવે હું રજૂઆત લેવાની?
ઘેરે ઘેરે જાઓ તમે.
એ ભાઈ સાંભળો. એ સાહેબ સાંભળો. એ ભાઈ, બધા બોલશો, તમે બોલો, હું વયો જાઉં. તમે બધા બોલો તો ઘડીક સાંભળો. ઈ તમને છેતરી જાહે. એ બધા બહુ કાબા માણસો હોય. હું તમને બોલું છું, સાંભળો, તમને છેતરી જાહે. અષ્ટમ પષ્ટમ ઠરાવ ફરાવ કરીને બધું છેતરી જાહે. સાંભળો ઘડીક. હું તમને સાહેબ એટલું રિક્વેસ્ટ કરવા માંગુ છું કે એક મહિનાનો અંગૂઠો માર્યો અને 2 મહિનાનો સામાન સ્ટોકમાંથી આઉટ, ગવર્મેન્ટના ડેટાબેઝમાંથી 2 મહિનાનો, એટલે ડબલ અંગૂઠા લીધા. સાંભળજો, હવે તમે એમ કહો છો કે કોઈ કાર ધારક ફરિયાદ કરશે તો તપાસ કરીશું.
નહીં, જવાબ જ લઈ લઈએ છીએ અમે ગામે ગામ ટીમ.
તમે
જે દુકાન પર મોકલીને.
સારું, સાંભળો હવે. તમે ગામે ગામ જઈને ટીમ મોકલી જવાબ લેવા માંગો.
અવાજ કરો માં ભાઈ.
આખા વિસાવદર, આખા ભેસાણમાં કૌભાંડ થયું છે. તમારી ટીમ ગામડે જશે, અરજદારને મળશે, એનો જવાબ લખશે. તમે પોલીસને બધા ઊભા છો. અવડી મોટી સરકારી વ્યવસ્થા ધારાસભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે કે તમે કંઈક ઈમાનદારી કામ કરશો એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી. ગામડાનો નાનો માણસ તમને જવાબ લખાવ મરી ન જાય કાર તમે ને તમે બંધ કરજો.
ભાઈ, આમાં કેવું હોય, નિયમ એટલે આ કાયદા મુજબ
નહીં પણ લખાવે
નિયમ બધા અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો જાઓ નિયમ તમારી ડાયરીમાં હોય તો.
થાય એ થાય અને અધૂરા અધૂરા સાથે
નિયમ બધા અમારી માટે જ છે ભાઈ, વિપક્ષ માટે.
પહેલા પ્રોસેસ એવું છે.
ભાજપને નિયમ બતાવે.
એ તમારી વ્યક્તિગત રીતે સોલ્યુશન, વ્યક્તિગત વાત
આ દારૂ વેચાય છે આખા વિસાવદરમાં, બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે?
સાચી વાત કયો ને, સાચી વાત કયો, પબ્લિકને ડાયવર્ટ ના કરો, પબ્લિકને ના ઉશ્કેરો અને મુદ્દાને ડાયવર્ટ ના કરો.
નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી.
ભાઈ, સસ્તી પ્રસિદ્ધિ માટે મુદ્દાને
બધા નિયમ. આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી. સસ્તી પ્રસિદ્ધિ, ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો, વડાપ્રધાન બની ગયો.
ના કરો.
સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, હે ભાઈ, વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
કામ કરશે તો થાય.
એવું ન હોય.
ભાઈ, મુદ્દાને ડાયવર્ટ ના કરો.
તમે
ફરી ફરીને એક જ વાત આવે છે, મુદ્દાને ડાયવર્ટ ના કરો.
સાહેબ, આપણે અનાજ ચોરી થઈ છે, તમે એફઆઈઆર કરાવવામાં છોડ દો.
એ ગોપાલભાઈ,
હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાહેબ, પૂરતી તપાસ કરાવીને અમે 7 દિવસમાં દરખાસ્ત કરશું.
સાહેબ, એવી તો ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં પડી છે, કોઈ તપાસ
બરાબર છે, પણ
એ
નથી.
એમાં અમારે એવિડન્સ લેવા પડશે, ડોક્યુમેન્ટ ઓલા લેવા પડશે જે કાર્ડ ધારક લખાવશે કે
ગોપાલભાઈ, ગોડાઉન માલ ટેમ્પા ઉતરવા માંડ્યા ગામડાઓમાં, ફોન મીંડા આવવા.
જે કેસમાં ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા?
મને
કયો ને કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી સાહેબ, હું તમે વિશ્વાસ નથી અપાઈ.
બરાબર છે, પણ અમારે જવાબ તો લેવા પડશે કાર્ડ ધારક
નાનો વિડીયો મંગાવી લ્યો ગામડે આવ્યો.
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
છે બધું. હા,
ધ્યાન આવે છે દબાવે તો લેવા રજૂઆત તો કરવા આવશે ને, મને દબાવે
હા, ટેમ્પા ઉતરવા માંડ્યા. ગોપાલભાઈ. હા ભાઈ, વાહ બેન.
બધા મારા ન હોય ને
જે દુકાનદાર તમને દબાવશે તો તમારે આમાં રજૂઆત કરવાની, તો તમારે અમારે સ્ટેટમેન્ટ તો લેવું પડશે ને કે ભાઈ મને આટલો માલ મળ્યો છે અને આ માલ દુકાનદાર ખાઈ ગયો.
હા.
માણસાઈ તો તમે બતાવો. ઓલા અનાજ ચોરી ગયા, બહેનો દીકરીઓના હકનું અનાજ ચોરી થઈ ગઈ, માણસાઈ ન્યા બતાવો. મેં ચોરી નથી કરી.
ટાઈમ બગાડશો ખોટો તો એ તમને નુકસાન થાય.
અમારો તો ભાવ બગડ્યો સાહેબ, ટાઈમ ની ક્યાં ઉપાધિ. ભાવ બગડ્યો, સમયની ચર્ચા જ નથી.
ટાઈમ બગાડશો એને, સાહેબનો ટાઈમ બગાડો, અહીંયા ટાઈમ બગાડો.
સાહેબનો ટાઈમ કિંમતી છે.
સાહેબ પાસે ટાઈમ જ છે, એને શું કામ છે?
સાહેબ જાઓ, રીલો બનાવો સાહેબ, રીલ
સાહેબ
એને એ જ કરવાનું.
બનાવો, જાઓ.
ને શું કામ છે?
એને
એને રીલ બનાવવાની, જવા દો, રીલ બનાવો.
સાહેબ ને શું કામ છે? એવી વાત કરો છો?
હા, એને શું કરવાનું? એની કામગીરી શું?
રજૂઆત થઈ ગઈ, તમારે હવે શું કરવું છે કહો.
ટીમ આવશે.
અમારે એફઆઈઆર કરાવવાની છે.
કાયદા પ્રમાણે એફઆઈઆર નહીં થાય.
લઈ લ્યો, એ તો તપાસનો વિષય.
કાયદો અમારા માટે અને ભાજપ માટે અલગ છે.
હા હા, ચોરી ચોરી જ છે એમ.
ચોરી ચોરી છે, ચોરી કાયદામાં નથી આવતી.
પુરાવા જોઈશે એટલે મારે
એ તો ફરિયાદ દાખલ કરીને પુરાવા લઈ શકો તમે સાહેબ.
સાંભળો એ ભાઈ, એ ભાઈ,
પુરાવા પૂરતા લઈને પછી મારે દાખલ કરવાની થશે. મંજૂરી કલેક્ટર સાહેબની લેવી પડશે મારે, પછી હું દાખલ કરું.
કલેક્ટર સાહેબ પાછા રજા ઉપર.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
કાર્ડ ધારકને માલ નથી મળ્યો એવું મને સ્ટેટમેન્ટ આપશે, એનું વેરિફિકેશન થશે, એના આધારે દરખાસ્ત કરી દઈશ. અને જે દુકાનદારે માલ નથી આપ્યો કે તે માલ ક્યાં ના પાડે, તમે ક્યાં આપ્યો માલ, એના આધારે પછી પોલીસ ફરિયાદ દાખલ કરશે.
એક જણા તો કેદી કરી.
હા, તમે લખાવી દો સ્ટેટમેન્ટ એટલે મારી
હા, બેઠો.
હા, બેઠા જાય, બેઠા, અહીંયા બેઠા.
હાલો, અંદર લખો, હાલો.
હાલો, લખો કા.
છે પણ જે ગામમાં
બરાબર છે.
હાલો લખો, અહીંયા જ લખો.
એટલા જ એટલા. બરોબર, ઓકે ઓકે, હા, એમ
બાપાની પેલા લખાવી દો.
એ શરૂઆત.
હોપ!